શું થયું છે દાદાને બેટા?
લકવો થયો છે.
લકવા થયો છે. તો આવું શરીર કેમ થઈ ગયું છે બેટા?
કારણ કે એ ખાતા નથી ને એટલે, અને પી શકે છે પણ પીવા માટે દહીં, દૂધ એવું પી શકે, પણ એના માટે પણ અમે 10 રૂપિયાની સ્થિતિ નથી. આજે મારા પપ્પાને 10 રૂપિયાનું દૂધ પણ નથી પાવી શકતા.
આજે 10 રૂપિયાનું દૂધ પણ નથી પાઈ શકતી તારા પપ્પાને બેટા. તો પરિવારમાં બીજું કોઈ નથી?
ના.
તો ભાઈ કે એવું કોઈ જ નથી બેટા? પણ કંઈ વાંધો નહીં બેટા, પહેલાં તો આપણે શાંતિથી બેસીને વાતચીત કરીએ અને તમારી કંઈક મદદ કરવાની કોશિશ કરીએ. ઠીક છે બેટા? બિલકુલ ચિંતા નહીં કરતા. આજે અમે ચોક્કસથી તમને સપોર્ટર બનીશું. હા બેટા. બા, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
રમીલાબેન.
અને તારું બેટા?
કામિની.
કામિની. તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં મેં મારી છોકરીને હું ને મારા ઘરવાળા, અને મારા ઘરવાળા અત્યારે બીમાર છે, તમે કંઈ તકલીફમાં છે કે રાશન મળે નહીં, એટલે અત્યારે શું કરીએ? એક દીકરી હતી એને પણ નહીં દીધી, એટલે ખાલી જમવાની એમાં વ્યવસ્થિત જોઈએ છે, એટલે એ જરાક તકલીફ છે. અને એને ઉંચકીને લઈ જવાનું, પીસાબ પાણી સંડાસ બધું બે લેડીઝ છે, ઉઠાઈને લઈ જવા પડે.
તું કેટલામું ભણે છે બેટા?
10મું.
અને પપ્પાને શું તકલીફ છે બેટા?
લકવો થઈ ગયો છે.
લકવો થઈ ગયો છે. તો કેટલો ટાઈમ થયો લકવા થઈ ગયો એનો બેટા?
15 દિવસ થવાના.
હજી 15 દિવસ થયા છે.
ભગવાન આવી પરિસ્થિતિ કેવી ગરીબ લોકોને જ બતાવે.
એટલે કેવી પરિસ્થિતિ?
કે લકવો થઈ જાય પણ ડૉક્ટરને બતાવવા માટે પણ પૈસા નથી, ખાવા પીવાનું નથી મળતું, ખાવા પીવા માટે બહુ તકલીફ પડે.
હાલમાં અમે કામ કરી નહીં શકતા, એને મૂકીને કેવી રીતના જઈ શકીએ? એમને હારા હતા તો જતા હતા, પણ હવે ઘરે છે તેને મૂકીને કેવી રીતના જઈ શકે? ઘરમાં એક જણ એને જુએ નહીં, કોઈ છે નથી પરિવાર.
પરિવારમાં બીજું કામ કરે એવું કોઈ નથી?
કોઈ નથી. અમે દુઃખ તો બહુ થાય. હવે કઈ રીતના અમે કામ ધંધો બહાર જાય તો કરીએ, ઘરના કામ કરવા જાય પણ મૂકીને તો જવાય નહીં. આ છોકરી ભણ અત્યારે એને પરીક્ષા એને રજા આપી છે વાંચવાની, આવું દુઃખ જોઈને કઈ રીતના વાંચી શકે?
એ વાત બી સાચી છે.
એનું મન નહીં લાગતું, પણ હવે કે મમ્મી તું નહીં જઈ શકે, મેં નહીં જાઉં, કોઈ કામ કરે તો પછી કેવી રીતના અમે ખાઈ શકીએ? કામ કરીએ તો ખાઈએ ને. બે ઘરના વાસણ કરવા જાઉં પણ ઘરમાં કોઈ અને સાચવવાળું કોઈ નથી, તો કેવી રીતના જઈ શકે? હવે આ છોકરી અત્યારે ભણવા જશે, હવે વાંચવાની એને આપેલી છે, તો હવે એનું વાંચવાનું ધ્યાન તો જતું નથી પપ્પાની હાલતના લીધે.
ટાઈમ મળે તો વાંચું, પણ વાંચવામાં પણ મન નહીં લાગે. આવી હાલતમાં કેવી રીતે વંચે? પણ
ભણીને શું બનવું છે બેટા?
હવે નોકરીએ કશે લાગી જવું.
હજી કોઈ દીકરો કે એવું કોઈ નથી?
કોઈ નથી, એવું દીકરો નથી મારે.
તો આવી હાલત કેટલા સમય થશે તમારી?
હવે શું ખબર હવે કેટલા સમય થશે. હિંમત કરીને અમે કામે નીકળી ગયા, પણ એને મૂકીને તો ન જવાય ને. કોઈ રાખવાવાળું નહીં તો ઘરમાં કોઈ હચાવવાળું. એની પાસે બેસી રહે તો સારું, નહીં તો ઊભા થઈ જાય આમ એને તકલીફ પણ જાણે હું થાય તો ઊભા થઈ જાય, તો પછી આમ નીચે આવવા લાગે, તો પછી પડી જાય, તો પછી ઉપાધિ થાય કે નહીં. એટલે એની પાસે બેસી રહેવું પડે, રાતના બેસી રહેવું પડે. પછી એવું લાગે તો પછી એક બાજુ પગ ને હાથ બાંધી દઈએ, ત્યારે થોડીક વાર અમે સૂઈ શકીએ. પછી પાછો કે છોડી દેવો, છોડી દેવો, મને વાંધો ના આવે કે, તો પાછો છોડી દે એટલે પાછા એની પાસે બેસી રહે.
એટલે બાંધીને રાખવા પડે છે.
હા, તો નીચે પડી જાય તો બીક લાગે કે નહીં? પડી જાય તો પાછું વાગે તો પછી પણ એનાથી ખાવાનું ખવાતું નથી. ખાવાની કોશિશ કરે છે પણ ખવાતું નથી એનાથી. અત્યારે હવે દહીં લાવીને ખવડાવવા પડે, દૂધ લાવીને ખવડાવવા પડે, પણ પૈસા વગર ક્યાંથી લાવે? અમે એને એ કરીએ પછી એને કોઈ પાસે કહીએ કે ભાઈ આપણને દૂધ લાવવું છે મારે, ત્યારે તે દૂધના પૈસા આપે, ત્યારે એને એમ દૂધ લાવીને પીવડાવીએ. અમે તો કાળી ચા બનાવીને પી લઈએ મારી દીકરીએ.
આ તો કેમ એવી પરિસ્થિતિ થઈ ગઈ?
પણ કામે ધંધા જતા બંધ થઈ ગયા, તે પણ રોકડી કરતા હતા તો રોકડી બંધ થઈ ગઈ. લગ્નમાં રોકડી આવે કે નહીં, એને મૂકી મૂકીને જતા હતા, એનાથી થાય જ નહીં. તો હું રોકડી પર લગ્નમાં કામ કરવા જામ કે નહીં, એમાં જતા હતા તો પછી 350 રૂપિયા આપે કે નહીં પૈસા, તેમાંથી ગુજરાન ચાલતું હતું.
અને અત્યારે રોકડી બંધ થઈ ગઈ છે એના કારણે આવી તકલીફ થઈ છે.
હા, રોકડી બંધ થઈ ગઈ.
તો બેટા, આજે ભણવામાં પણ ઘણી બધી તકલીફ નહીં પડી હોય?
પડતી હતી, પણ બધા ચોપડા લાવવાના હોય ત્યારે પૈસા થોડા ઘટે.
તો આગળ ભણવાનું છે કે બેટા? કેમ?
પૈસા નથી, કેવી રીતે ભણે? મારી બેન હતી ત્યારે એમ કીધું કે 12 સુધી ભણી લેજે, પણ મારી બેનને લગ્ન કર્યા અને 2 મહિના પછી છે તે ખબર નહીં એ કંઈ ટ્રેનમાં આવીને કઈ થઈ ગઈ.
એટલે એક બેન એક્સપાયર થઈ ગઈ છે.
હા, એનો ફોટો એનો. એ દુઃખમાં ને દુઃખમાં એને બધું ટેન્શન આવી ગયું કે મારી છોકરી હારી ને હારી, આ લોકો મારી નાખી એમ કે નહીં પણ ના તો સારું પડતે કે મારું જીવન તો ચાલતે ને. હા, મારી છોકરી એમ કે કે રીતના ભણી શકે એમ કે.
એટલે એ બહુ દુઃખ થયું, એટલે એ બહુ ટેન્શનમાં ને ટેન્શનમાં બધું એ થઈ ગયું અમે.
કે મારી બેન નથી તો અમારા ઘરનો ગુજારો કેવી રીતે કરે? આ બધા લાઇટ બિલ ભરવાનું કરવાનું, તેના માટે પૈસા નથી.
આજે બેન હતી તો સપોર્ટ કરતી હતી, આજે બેન પણ નથી. તો બેટા, હાલમાં અમે તમારી શું મદદ કરીએ?
રાશન કરિયાણા એવું આપો તો અમે બે ટાઈમ સુધી જમી શકીએ.
કેમ આજે બે ટાઈમ જમવાની પણ વ્યવસ્થા નથી? પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો બા, આજે અમે તમને ચોક્કસથી સપોર્ટર બનીશું, ઠીક છે? તમે બિલકુલ ચિંતા નહીં કરો. તો દોસ્તો, હાલ અમે સુરતની અંદર હતા અને તમે દરેક લોકો આ પરિવારની વાતો સાંભળી હશે. હાલમાં આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. ઘણી બધી તકલીફો સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને દુઃખની વાત તો એ છે કે બાએ કીધું એ પ્રમાણે કે આજે મેં મારી જવાન દીકરીને ગુમાવી છે, મારા હસબન્ડ પથારીવશ છે, ઘણી બધી તકલીફો પડી રહી છે. દીકરી 10મું ધોરણ ભણે છે, આજે બોર્ડની એક્ઝામ આવવાની છે હમણાં થોડા દિવસોમાં જ, પણ અત્યારે મારે બોર્ડની એક્ઝામ ચાલે છે તો મારું વાંચવામાં પણ મન નથી લાગતું, કારણ કે મારા પપ્પા પથારીવશ છે અને મારા ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી. ઘણી બધી તકલીફો સાથે અમે મા દીકરી બંને જીવી રહ્યા. આજે અમારે 10 રૂપિયાની વસ્તુ લાવવી હોય ને તો પણ અમારે વિચાર કરવો પડે અને કોઈની પાસે અમારે માંગવા પડે છે, કારણ કે આજે અમારી પાસે કોઈ પણ પ્રકારનો આવકનો સ્ત્રોત નથી. કારણ કે બાએ કીધું એ પ્રમાણે કે હું ઝાડુ પોતા કરવા જતી હતી, પણ આજે મારા હસબન્ડ બીમાર છે, પથારીવશ છે, એના મૂકીને હું કામ કરવા કઈ રીતના જઈ શકું? તો આજે આપણી પૂરી ટીમ આ નિરાધાર પરિવારને કે કેવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે, આ દીકરીને જે તકલીફ પડી રહી છે, એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોઈ થશે કે આ પરિવાર કેવી હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. અને ખાસ વાત તો એ છે કે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. આ દીકરીએ કીધું એ પ્રમાણે કે મારા પપ્પા કંઈ ખાઈ તો નથી શકતા, પણ મારા પપ્પા માટે મારે 10 રૂપિયાનું દૂધ કે દહીં લાવવું હોય તો પણ હું નથી લાવી શકતી, કારણ કે આજે મારે ખાવાના જ ફાફા પડે છે, તો મારા પપ્પા માટે 10 રૂપિયાનું દૂધ ક્યાંથી લાવવું? એટલી બધી તકલીફો સાથે આ મા દીકરી અને એમના પપ્પા જીવી રહ્યા છે. તો આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ રાશન કરિયાણું કીધું હતું એ બધું જ રાશન કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે. અને ખાસ વાત તો એ છે કે આ દીકરીએ કીધું હતું એ પ્રમાણે કે અમારે લિક્વિડ લેવામાં પણ અમારે બહુ બધી તકલીફ પડી રહી છે, તો અત્યારે આપણે રોકડ રકમની પણ મદદ કરી દઈએ, જેથી કરીને આવનારા સમયમાં એમના પપ્પાને અને આ મા દીકરીને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે તેમાં બહુ મોટી રાહત મળે. કેવું લાગે છે બાજે?
બા સારું લાગે છે.
અને બેટા, તું કહેતી હતી ને કે તારા પપ્પા માટે તારે દૂધ લાવવું હોય તો પણ તું નથી લાવી શકતી, તો લે બેટા, આ થોડી રોકડ રકમ છે, આ રોકડ રકમથી તારા પપ્પાને જે તકલીફ પડી રહી છે લિક્વિડ પાવામાં, એમાં થોડી તમને રાહત મળશે બેટા. તો કેવું લાગે છે આજે?
સારું લાગે છે.
હા, સારું લાગે છે
તમે આવ્યા ને તમને શકુન સારું લાગ્યું છે કે સેવા તો તમે કરી, આટલું આપ્યું એટલે અમને આનંદ થયું કે ખુશીના આંસુ છે અમારા.
અને બા, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે, રાશન કરિયાણું છે, રોકડ રકમ છે, આજે આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કર્તવ્ય, સેવાઓ, જેહાન અને ઓમ. આ ચારેય વ્યક્તિએ મળીને તમને આજે સપોર્ટરો બન્યા છે. તો તમે આજે કર્તવ્ય, સેવાઓ, જેહાન અને ઓમને કંઈ કહેવા માંગતા હોય તો?
હા, ખૂબ ખૂબ આભાર. અમારો સેવા કરી છે ને અમને બહુ આનંદ મળ્યું છે ને અને તમે પૈસા બી થોડા આપ્યા એને દૂધ દહીં લાવવા માટે, તો બહુ સેવા કરે ને તો ભગવાન તમને સારું વધારે ભગવાન તમને મેળવી આપે, સુખ શાંતિ આપે. અમારી દુઆ લાગશે તમારી. ખૂબ ખૂબ આભાર તમારો. તમારી મદદથી અમે બે ટાઈમ જમી શકશું. ભગવાન તમને ખુશ રાખે.
Thank you so much બા, thank you so much. તો બેટા, આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તું કંઈ કહેવા માંગતી હોય તો?
કે અમને જે પણ સપોર્ટ કરે છે એ હંમેશા સુખી જીવન જીવે અને અમારો ખૂબ ખૂબ આભાર.
Thank you so much બેટા, thank you so much. તો thank you so much. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે તમે ચારેય વ્યક્તિએ મળીને આ નિરાધાર પરિવારને એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરી છે કે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much. કર્તવ્ય, સેવાઓ, જેહાન અને ઓમ, આ તમારો ચારેય વ્યક્તિનો અમે દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બા, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે રાશન કરિયાણું તો આવી જ ગયું છે, તો આજે રાશન આવ્યા પછી કેવું લાગે છે?
આ રાશન આવ્યું ને અમને બહુ સારું લાગ્યું કે હમ ખુશી થાય છે અમને, કે આનંદ થાય કે અમારે કન્યાનો ટાઈમે અમે બે ટાઈમ રાંધીને તો ખાશું રસોઈ બનાવીને.
પણ હવે તમે બિલકુલ ચિંતા નહીં કરતા, તમારી રિક્વાયરમેન્ટના હિસાબે રાશન પણ આવી ગયું છે અને રોકડ રકમ પણ આવી ગઈ છે, જેથી કરીને તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં થોડી રાહત મળશે. ઠીક છે, કંઈ વાંધો નહીં. સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે, સારું, ચાલો અમે રજા લઈએ. તમારું ધ્યાન રાખજો.